આમોદમાં શિક્ષણને પ્રોત્સાહન, બચુકા ઘર સંચાલિત બીબન ચેરિટેબલ ટ્રસ્ટની પહેલ, લઘુમતી સમાજના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ વિતરણ કરાયું. ભરૂચ જિલ્લાના આમોદ ખાતે આવેલ બચુકા ઘર સંચાલિત શાળામાં બીબન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લઘુમતી સમાજના ભરૂચ જિલ્લાના ઉચ્ચ કક્ષાએ અભ્યાસ કરતા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સ્કોલરશીપનું વિતરણ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા અને તેમને આગળ વધારવા માટે સહાયરૂપ બનવાના હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ટ્રસ્ટના સંચાલિત અને લંડનથી પધારેલા ગુલાબભાઈનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમના શુભ હસ્તે તેમજ આમોદ તાલુકા પ્રમુખ ઇબ્રાહિમ શેઠ અને અન્ય ઉપસ્થિત આગેવાનોના હસ્તે M B B S, B Pharm, B S C nursing સહિત વિવિધ મેડિકલ ક્ષેત્રમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવી હતી, જેને કારણે વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. બીબન ચેરિટેબલ ટ્રસ્ટ માત્ર ઉચ્ચ શિક્ષણ પૂરતું જ નહીં, પરંતુ સરકાર તરફથી કોઈ સહાય ન મળતી લઘુમતી સંચાલિત શાળાઓને પણ સતત સહયોગ આપે છે. સાથે સાથે લઘુમતી સમાજના ગરીબ પરિવારના લગ્ન પ્રસંગમાં સહાય, બીમાર વ્યક્તિઓને સારવાર માટે આર્થિક મદદ તેમજ કેટલાક ગામોમાં પીવાનું શુદ્ધ પાણી માટે ફિલ્ટર પ્લાન્ટ સ્થાપિત કરવાની કામગીરી પણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે બીબન ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા વીસ વર્ષથી મુસ્લિમ લઘુમતી સમાજના શૈક્ષણિક, સમાજ અને માનવીય વિકાસ માટે સતત સેવા કાર્ય કરી રહ્યું છે. ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતી આ સેવાઓ સમાજમાં શિક્ષણ, સમાનતા અને સામાજિક કલ્યાણના પ્રસાર માટે મહત્વપૂર્ણ યોગદાન આપી રહી છે.
મારું નામ ઇબ્રાહિમ મોહમ્મદ શેઠ, પ્રમુખ શ્રી બીબન ચેરિટેબલ ટ્રસ્ટ, આમોદ. આજ રોજ ભરૂચ જિલ્લાના લઘુમતીના વિદ્યાર્થીઓ M B B S, B Pharm, nursing, B S C nursing ઉચ્ચ કક્ષાએ ભણતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપનો પ્રોગ્રામ આપણે રાખેલ અને સફળતાપૂર્વક એ પ્રોગ્રામ પાર પાડેલ છે.
કેટલા વિદ્યાર્થીઓ ટોટલ આવેલા?
લગભગ અઢીસોથી ત્રણસો, પોણી ત્રણસોથી ત્રણસો વિદ્યાર્થીઓને આજે આપણે સહાય પહોંચાડેલ છે.
આ સિવાય તમે કઈ કઈ સ્કૂલોમાં સહાય આપો છો?
આ સિવાય ભરૂચ જિલ્લાની જે લઘુમતી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે, તેમને સરકાર તરફથી ગ્રાન્ટ મળતી નથી, તેમને મદદરૂપ થવા માટે ખાનપુર છે, ઝઘડિયા છે, વાલિયા, ઝઘડિયા, રાજપારડી ઘણી સંસ્થાઓને આપણે મદદરૂપ થઈએ છીએ અને બીજી અન્ય પ્રવૃત્તિઓમાં કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ બીમાર હોય, એવી અન્ય પ્રવૃત્તિ માધ્યમિક શાળાઓમાં કે જે ફિલ્ટર પ્લાન્ટ બી મૂકેલા છે સંસ્થા તરફથી. મતલબ કે લોકોને, સમાજને મદદરૂપ થાય એવા કામો આ સંસ્થા છેલ્લા વીસ વર્ષથી કરી રહી છે.
કેટલા સમયથી તમારું ટ્રસ્ટ કાર્યકર્તામાં છે?
બે હજાર બારથી અમે આ સ્થાપના કરેલી અને આજ સુધી વીસ વર્ષથી આ આ સંસ્થા સેવા કરી રહી છે. અને આ પહેલે નાના પાયે અમે સેવા શરૂ કરેલી, પણ દિવસે દિવસે એક મોટું વૃક્ષ રૂપે અમે હવે સેવા કરી રહેલા છે અને આગામી દિવસોમાં ઇન્શાલ્લાહ આનાથી વધારે લોકોને મદદરૂપ છે એવી અમારી કોશિશ રહેશે.